માતાજી મિત્રો, આજે આપણે પ્રોગ્રામ રાખ્યો છે ભોગરા બટેકાનો અને બાજુમાં ચા બને છે. આપણે એક વિડીયોમાં 100K complete થઈ ગયા હતા, એટલે આપણે પ્રોગ્રામ રાખ્યો છે. આ જુઓ, આપણા બધા ભાઈઓ, હાય કરી દો ભાઈ.
હેલો ગાઈસ.
આ બધાના જોડે લાઈ.
ફૂલ બાકા ચીકી.
ફૂલ બાકા જીકી છે.
જો બટાકા.
આ બટેકા બતાવો. લો, બટેકા બતાવી દઉં તમને.
જો.
હા, ના, જુઓ.
રાતનો 1:30 વાગી ગયો છે. ગરમા ગરમ ચા, 150 વાળી ચા.
અને આ ચા છે કે નહીં?
છે છે.
છે ને?
પિતા ભૈયા ચા બનાવી દીધી છે.
આ અમારો મેન ખેલાડી છે કે નહીં કે?
આપણા ભાઈ કે બોલો ભાઈ.
આપણા ગડા ભાઈ છે કે નહીં?
છે છે. આ ભાઈ તો બહુ કાર્યા છે. તેલ થઈ ગયું છે અને આ ભોંકરા ભાઈ આપણે આમને નાખી દીધા છે રોહન ભાઈએ. આ ભાઈ પાપડ કાઢે છે, જુઓ. નાખો ભાઈ. અને આ ભાઈ બરતુમાં હે. આ બાજુ પાપડ તરાતા જાય છે અને આ બાજુ ગોઠવાતા જાય છે.
આ કારાના તોરા જમ એવું.
અને આ એક બાજુ જુઓ, કોથમીર મરચા કાપે છે પ્રિન્સ ભાઈ ને આપણા ભાઈ, શું નામ ભાઈ?
બખા ભાઈ.
ના, ગડાભાઈ. આ ગડાભાઈ જુઓ. આમાં મિત્રો, હું નામ ભૂલી જાઉં છું એટલે
તમારે બહુ
જુઓ.
કઢાઈ ખાલી થઈ ગઈ છે અને આમાં કાઢી નાખી છે બે ડીશું.
ખાવાનું કે નાસ્તો જ છે તો.
આ તો લા નાસ્તો કેવાય લા તારી.
એ બત્તી ચાજીએ બટેકા ભૂંગળા તૈયાર થઈ ગયા છે. આ બધા ભાઈઓ જુઓ.
બાકા ચીકી બે હાથે બે હાથે ખોબેડે કે ખોબેડે.